અભિનેતા અર્જુન કપૂરે અમદાવાદ ખાતે Oppo F31 series 5Gનો mobile launch કર્યો. ભારતની અગ્રણી મોબાઈલ રિટેલ ચેનમાંની એક પૂજારા ટેલિકોમે પોતાના ફ્લેગશિપ સ્ટોર પ્રહલાદનગર ખાતે ઓપ્પો F31 series 5Gનું ભવ્ય લોન્ચિંગ કર્યું હતું. આ લોન્ચિંગ પ્રસંગે બોલિવૂડ અભિનેતા અર્જુન કપૂર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ચાહકો તેમજ ટેક લવર્સ હાજરી આપી સ્માર્ટફોનનું અનાવરણ થયું હતું. ઓપ્પો F31 series 5Gના નવા યુગના કન્ઝ્યુમર્સને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં આધુનિક ડિઝાઇન, શક્તિશાળી પરફોર્મન્સ અને એડવાન્સ કેમેરા ટેકનોલોજીનો સુમેળ છે. સ્માર્ટફોનની વિશેષતા જોઈએ તો 6.7 ઇંચ ડિસ્પ્લે છે તેમજ નવીનતમ મીડિયા ટેક ડિસ્પ્લે ચિપ્સ છે. આ ઉપરાંત 5000 મેગાવોટ બેટરી સાથે ચાર્જિંગ, શક્તિશાળી ચાર્જિંગ વ્યવસ્થા છે. 64 જીબી અને 16 જીબી રેમ સાથે એઆઈ ફીચર સાથે તે ઉપયોગી થાય છે. આ પ્રસંગે યોગેશ પૂજારા, ફાઉન્ડર ચેરમેન, પૂજારા ગ્રુપે જણાવ્યું હતું કે પૂજારા ટેલિકોમમાં અમારું વિઝન હંમેશા અમારા ગ્રાહકોને નવીનતમ અને અદ્યતન સ્માર્ટફોન પ્રથમ ઉપલબ્ધ કરાવવાનું છે. ઓપ્પો F31 series 5Gનું અમારા ફ્લેગશિપ સ્ટોર પર લોન્ચિંગ અમારા માટે ગૌરવની ક્ષણ છે. આ પ્રસંગે બોલિવૂડ સ્ટાર અર્જુન કપૂરે પણ જણાવ્યું હતું કે પૂજારા ટેલિકોમ સાથે આ ખાસ લોન્ચિંગમાં ભાગ લેવા માટે હું ઉત્સાહી છું. ઓપ્પો F31 series 5G એક સ્ટાઇલ પાવર હાઉસ છે કે જે ડિઝાઇન, સ્પીડ અને પરફોર્મન્સને સુંદર સંયોજન છે. મને ખાતરી છે કે આજની યુવા અને ડાયનેમિક જનરેશન માટે આ ફોન ફેવરિટ બનશે. આ પ્રસંગે પ્રહલાદનગર સ્ટોર ખાતે ભારે સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.